રામ રામ ડાયરા, ઓકે મજામાં ને? તો આ શિયાળામાં હે ને સવારમાં ઉઠવામાં એવડી ઘણી નીંદર આંખોમાંથી જાય જ નહીં, કદાચ ગમે એટલો હુઈ લે ને તે ટાઈટ ના થાય. જેમ શું કહેવાય કે સવાર થાય ને એમ નીંદર આવે. એમ બે ગોદડા ઉઠ્યા હોય એટલે પછી ઉઠવાનું મન જ ન થાય. હવે તો હું આવી ગયો તબેલા ને કે આપણે મીકુડી ખાણ એટલે માંડવી ખાઈને પાડીઓ ને બધા. મારા મમ્મી આવે જો ભેહુંમાંથી, ભેહું લઈને ગયા હતા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો એવું હોય, આજ આપણે ભેહું જવાનું નથી, ઘેરે ભાગવાનું. હું જરા કાને મને આજ આર થઈ ગયું, કોઈ દે આજ આર જ થયો. પછી મારા કાકાને કહું તમે જાવ ને, તમે જાવ તો મને કઈ કાતી વાંધો નહીં, તો બપોર કેડે આવી ગયો.
બધા એમ ડીઝલ ભરવા જાવું કે?
હા, જાવું પણ વાર છે હજી.
કેટલા વાગે?
ખબર નહીં, આવી છે ઓલું.
તો વાર નાખો.
વાર નહીં.
કેમ છો બધા મજામાં? જય શ્રી કૃષ્ણ હવ ડાયરાને. હવે જો આપણે જવાનું છે ઘેરે, ભીહું દોવાઈ ગયું, વાવેતરનું કામ ચાલુ છે, અડધું થઈ ગયું ને અડધું બાકી છે ને એવું છે બધું.
પાછું આવું જો હે ને અડધું.
અડધું પાછો બાજરો ઉગ્યો નથી, પાછો વાવવો જો હે.
અમારા એક ને એકમાં બાજરો ઉગ્યો, બે નીકમાં ઉગ્યો નહીં, એટલે 4 વીઘાને વાવવું જોઈએ પાછું. તો હવે એમાં હું વાવીએ કઈ નક્કી નથી, પણ વાવવું જો એ પાછો એકડો ખૂટવાનો, એકડે એકથી પહેલેથી એવું કઈ કે ને. બાકી આ ઠંડી અટે
જો માલ અમારો પોયરો હવે ખળમાં બહુ જમાવટ આવતી નથી, ઘડીક આઘા પાછા આઘા પાછા થાય. હવે એને છે ને બાંધવાની તમને આવી માંડવ્યું ખાવાની.
અટાણે બાંધીને પછી માંડવ્યાના ક્યાં પૂરા કરવા જવા?
માંડવીને નાખે તો મજા આવે. હાલો હવે હું બાંધી નાખું.
હાલો તે હાથ નાખજો. હાલો તે હાલો ગઈશ કન્ટિન્યુ. એ હેઠાડી અહીં જો હેઠાડી, આ કેમ આ ગતું થઈ ગયું બધું અહીંયા? જો ને હિંગડા કેમ છે? આ બિસાડી હે ને જરાક માંદી પડી ગઈ હતી વેણી ને ત્યાં. બાકી ના આ તો મારું ઘરભોલું હતું, મારું હાડું ગરભોલું ગરભોલું વાડ જ નથી અહીં જો. હવે લીસુનનો પાટ માંડવી ખાઈ લીધું ને હું આવ્યો તો ગાડી દેવા ને મારે જવું તો જરાક ખોરા હે. મેં કીધું કે પાણી પાતો તો પાતો નહીં, પણ રીખતી પછી મેં કીધું કે પાણી પાઈ લઈએ ના. જો કેવી સાંભળે કે શું બોલે એકલો એકલો, આ એકલો એકલો શું બોલે, એકલો એકલો શું બોલે? ક્યાં બચ્ચા, મારા બચ્ચા. હાલો હટી ગયા. હા એટલે દુનિયા કરી હતી દેણકીની. આવા પાણી પીવા માંગતા તો પી લ્યો. હાલો રામ રામ ડાયરાને. તો હવે સવારનું બીજું સવાર થઈ ગયું ને આપણે આવી ગયા પાછા તબેલે ને ભેહું છૂટી ગયું ને જો ધીમે ધીમે બધા સરતા સરતા ધારમાં સડી જાય. ને કાલ ખેડવા આવ્યા હતા, પણ આમાં એટલું બધી કંઈ ખેડાડું નથી. એનું કારણ છે કે ટૂંકમાં છે ને 2-3 વર્ષ એમણે એમ પીડી છે ને કે ટ્રેક્ટર બેક્ટર હાલ્યા નહીં ને ભેહું સરે એટલે ગદડ થઈ જાય. ગદડના લીધે છે ને જો આ રીતની ખેડ થઈ. આ તો બે વખત હાકી ગયેલી આમાં તો, આમાં આ બે વખત જ હાકી ગયેલી આમાં. જો આ એક વખતની ખેડ. લેકિન હવે છે ને પછી આમાં પૈસા મારી દેવા, પૈસા લાગી જાય ને એટલે પછી કંઈ વાંધો ન હોય, એટલે બધી સરખું આમ ખેડ સારી થઈ જાય, ભરાઈ કરી દે એટલે ભાઈ પારા થવા જાય, પારા ન થાય તો આ બધું નકામ. એટલે પછી આ સહ ભાઈ આપણે આ દાંતીનું રહેવા દીધું ને પૈસાનું. હવે ભેહું ઉગી ગયું, આમ બધું સત્યું સત્યું એને છે ને આમ લઈ જવાનું છે એટલે ધાર બાજુ. હમણાં તો ભાઈ આપણા બીણમાં આવ્યા નથી ને કેટલા દિવસ થઈ ગયા. ભેહું જો છૂટ્યું, કઈ ઘટે નહીં ગયું. એમાં ખડે મસ્તીનું હે, પણ અમે છે ને ઓલી સાઈડ જવા દેતા હતા. અમારે બીજી ધાર છે ને ઓલી સાઈડ ત્યાં, હવે એ લોકો ભેહું બાંધી જઈએ તો પછી આમ જવા દે કંઈ કંઈ અહીંયા. પણ આ સાઈડ જે આવે ને આમ ધરાઈ જાય એ ખડ હે ને આમ ત્યાં ધરાઈ જાય તો ટૂંકમાં હે ને એ આમ તીખું ખડ, તીખું ખડ ખાય એટલે દૂધ જેવું જાય હાવ. એટલે પછી હવે અહીંયા નથી જવા દેતા, બાકી અહીંયા ધરાઈ સારા જાય લ્યો. આ તો હોઠું હે ને સુકાઈ જાય, ભૂર પડે ને ગરે સુકાઈ જાય, બધું ભેગું થાય એવું હે ને. બાકી ને ભેહું સરા એકલા ને પછી ને એટલે ત્યાં જવા નથી દેતા ને, કારણ છે કે ખોટું દૂધનું નુકસાન આવે એના કરતાં પછી અહીં લઈ આવે, અહીં ધરાઈ જાય. પણ અહીં 11:30, 11, 11:30 વાગ્યા છરે ને પાણી પી લે, પછી શેઠ પાછા 2:30 વાગ્યે છૂટે, 2:30 3 વાગે, 2:30 3 વાગે છૂટે, 5:30 વાગે છરે. આ ધરાઈ જાય, કંઈ ઘટે નહીં. થાકી ગયો ગાય, હું તો ગાય, હું તો થાકી ગયો. પછી સાફ સફાઈનું કામ કરી દીધું ચાલુ. આમાં હે ને નારળીના ઓલા પડ્યા હતા, શું કે આપણે થળિયા, તો એક સાઈડ અહીં કરી નાખ્યા થોડાક, થોડાક વાં જવા દીધા ઓલી સાઈડ બાવેડો હે ને એ બાજુ ત્યાં. ફોન મારા બાપા બે વેરગા હે.
આ ઝીણા ઝીણા કુસા ને બધું કાઢી નાખ્યા ને એટલે ખેડવામાં હમું રહે ને હવે થોડુંક એવું રહ્યું ખાલી પાંદડા ને, એટલે ભાઈ સોરી, આને શું કહેવાય, પાંદડા હું તાલા તાલા અનિવાર્ય થોડાક ભેગા કરી લીધા. એમ તો ઝાઝા અહીં નાખી દીધા, ઓલી સાઈડ વા નાખ્યા ઝાઝા બધી. બાકી જો આવા થોડિયા હે ને એ થોડાક ભાવ નહીં વાંધો આવે, ટૂંકમાં ઝીણો ઝીણો એટલે એ તો નીકળી જાય ખેડમાં. ફુવારા હાલે બાકીને તો આવે ને પછી પાણી હાલતું કરી દે એટલે વેલ્યુ ભેહું નિરણ થઈ ગયું છે. ટૂંકમાં નિરણ એટલે કે લીલાડા થઈ ગયું. જો આ પીડા છે ને આ બધા ભેગા કરવાના હે. થાકી ગયો, હા સડી ગયો, કેટલું બધું કામ કર્યું, એવું નથી કે આગળ જઈ એવું. હાથ જો મારા ખાલી. સારું હાલો તે વાંધો નહીં.